નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને છોતેર, ધ્રાંગધ્રા બારસો પંચ્યાસીથી ચૌદસો ને આડત્રીસ, સાવરકુંડલા તેરસો પાસઠથી ચૌદસો ને સાઠ, ખેડબ્રહ્મા ચૌદસોથી ચૌદસો ને સાઠ, મોરબી તેરસો એકત્રીસથી ચૌદસો ને નેવ્યાસી, રાપર ચૌદસો પિસ્તાલીસથી ચૌદસો ને પિસ્તાલીસ, વિસાવદર બારસો પચાસથી ચૌદસો ને છપ્પન, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એક્યાસી, જેતપુર એક હજાર એક્યાસીથી ચૌદસો ને એકોતેર, વાંકાનેર બારસોથી ચૌદસો ને બેતાલીસ, અમરેલી નવસો સિત્તેરથી ચૌદસો ને ઓગણસાઠ, હારીજ તેરસો છન્નુંથી ચૌદસો ને ત્રેપન, વિરમગામ તેરસોથી ચૌદસો ને સુડતાલીસ, આંબલિયાસણ તેરસોથી ચૌદસો ને એકાવન, ધંધુકા તેરસો બાવીસથી ચૌદસો ને તોતેર, ધ્રોલ બારસો પંદરથી ચૌદસો ને અઠ્ઠાવન, હળવદ તેરસોથી ચૌદસો ને પંચાણું, ઉનાવા બારસો એકથી ચૌદસો ને સાઠ, બોટાદ અગિયારસો પાંચથી ચૌદસો ને એંસી, ડોળાસા તેરસો એંસીથી ચૌદસો ને બેતાલીસ, જસદણ તેરસો પચાસથી ચૌદસો ને પાસઠ, બહુચરાજી તેરસો પચાસથી ચૌદસો ને એકવીસ, બાબરા ચૌદસો દસથી ચૌદસો ને નેવું, ખાંભા તેરસો એકાવનથી ચૌદસો ને એકાવન, અંજાર તેરસો પંચાવનથી ઓગણીસો ને સિત્તેર, લાખણી તેરસો અગિયારથી ચૌદસો ને પંચાવન, વડાલી ચૌદસોથી પંદરસો ને બાર, સિદ્ધપુર તેરસો પાંત્રીસથી ચૌદસો ને એંસી, જોટાણા તેરસો સિત્તેરથી ચૌદસો ને પાંચ, હરસોલ ચૌદસો પંદરથી ચૌદસો ને છન્નું, ભીલડી તેરસો એકોતેરથી તેરસો ને એકોતેર, કાલાવડ તેરસો પચાસથી ચૌદસો ને બોતેર, વિજાપુર તેરસો પચાસથી ચૌદસો ને એકાણું, કુકરવાડા તેરસો પંચાણુંથી ચૌદસો ને ચોપન, ગોઝારિયા તેરસો ત્રીસથી ચૌદસો ને પંચાવન, ચાણસમા બારસો નેવુંથી ચૌદસો ને પાંત્રીસ, થરા ચૌદસોથી ચૌદસો ને એકાવન, શિહોરી તેરસો નેવુંથી ચૌદસો ને અડતાલીસ, લખતર તેરસો એકાણુંથી ચૌદસો ને પચીસ, હિંમતનગર તેરસો એકવીસથી ચૌદસો ને ચોર્યાસી, વિસનગર બારસો પચાસથી ચૌદસો ને સાઠ, ધારી અગિયારસો છેતાલીસથી ચૌદસો ને પંચ્યાસી, ગોંડલ બારસો એકાવનથી ચૌદસો ને એકતાલીસ, કડી તેરસો એકાવનથી ચૌદસો ને ચોસઠ, જામનગર તેરસોથી ચૌદસો ને પંચાવન, માણસા બારસો એંસીથી ચૌદસો ને ચોપન, ભાવનગર બારસો પંચોતેરથી ચૌદસો ને છપ્પન, પાટણ બારસો પચાસથી ચૌદસો ને અડસઠ, તળાજા ચૌદસોથી ચૌદસો ને પાસઠ, મહુવા તેરસો તેરથી ચૌદસો ને પાંત્રીસ, દિયોદર ચૌદસોથી ચૌદસો ને પાંચ.